ચાલજો દોસ્તો, હું છું તમારી mangu. તો મારી ચેનલને છે ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને પેલું આવે ને બેલ આઇકોન, એને દબાઈ દેજો. ટીડિંગ.
હા ચંચી, બોલ. શું સેલ આવ્યું છે? હે? હા, તે કશો વાંધો નહીં, હું હું સેટ કરી અને પછી નીકળું છું. હા ને, હા, ચાલ મળીએ, બાય.
એ મેડમ, શાનો પ્લાન ચાલે છે?
શેનું પ્લાનિંગ હોય વળી? લે, કશું પ્લાનિંગ નહીં.
હો, તું તો કંઈક સેલમાં જવાની વાત કરતી હતી.
હા, તે સેલમાં જ જાઉં છું, પણ સેલ મારે ઘરનું કરિયાણું લાવવાનું છે ને, એનું સેલ ભરાયું છે, તો એમાંથી બધી વસ્તુઓ લાવવાની છે મારે. સેલમાં આપણે જો કે ખોળ હોય એની જોડે ચા ફ્રી હોય, પછી આપણે ઘઉં હોય એની જોડે ચોખા ફ્રી હોય, પછી આ સાડીઓ હોય ને એની સાડીઓની સેલ ભ સાડી નહીં, સોજી, સોજીની જોડે ઇલાયચી ફ્રી આવવાની છે એવું કીધું તમને.
સાડી?
છે ને આ ફોટામાં રહે રહે છે ને ઓછું સંભળાતું થઈ ગયું છે. સાસુમાં ત્યાં સ્વર્ગમાં હોય કે નરકમાં હોય, તમે આ તમારું પેલું જ્યાં ત્યાં કોઈ ડૉક્ટર વોક્ટર હોય ને તો તમારા કાન થોડાક બતાવડાવો.
લાગે છે મારા કાનમાં જ ખરાબી છે. તું સોજી બોલી હોઈશ, મને જ સાડી સંભળાયું હશે.
હા,
આને એવું લાગે છે કે મને ઘડપણ આવી ગયું, મને કંઈ ખબર નહીં પડતી, પણ એના શેતાની દિમાગમાં શું પ્લાન ચાલે છે ને મને બધી જ ખબર છે. હું પણ એની સાસુ છું. હમ.
હલો,
હેલો.
બોલો, કઈ ખુશીમાં ફોન કર્યો?
આ એ તો છે ને આમ ઘરમાં કરિયાણું પતી ગયું છે, તો મને એમ થયું કે તમે આવતી વખતે બધું લેતા આવજો ને. હા,
અરે યાર, અહીં હું ઓફિસના કોમે અહીંથી તોન તોથી આમ કૂતરાની જેમ દોડાદોડ કરું છું અને આ પાછું તું ઉપરથી મને કરિયાણાનો સામાન લેવાનું કોમ હોપું છું. એટલું કોમે તમારથી નહીં થતું ઘેર બેઠે બેઠે?
અચ્છા, એટલે તમારો જો ટાઈમ નહીં એમ ને?
હા, તો હું ચાંદનો હું ભેડ ભેડ કરું છું, હું કોમમાં છું એમ તો કહું છું તને.
હા, તો એમ કરું, આ તમારું કાર્ડ ઘેર જ પડ્યું છે, તો હું જઈને લઈ આવું.
શું બોલી તું? શોપિંગ? પહેલા મને એક વાતની ચોખવટ કર કે શોપિંગ કરવા જઉં છું કે કરિયાણું લેવા જઉં છું?
હું તો એવું કશું શોપિંગનું બોલી જ નહીં, પણ હવે તમે કહો છો તો શોપિંગ નહીં, હવે કરિયાણું જ લેવાનું છે. કરિયાણુંમાં કેટલું બધું લેવું પડે, તે વધારે નહીં, પંદર હજારની શોપિંગ કરવાની છે, તે હું કરી લઉં છું હવે મારી રીતે.
એને એને શોપિંગ ના કહેવાય, એને કરિયાણું ઘરગથ્થુ વસ્તુ લાવવાનું કહેવાય. અને શોપિંગ એટલે મને ખબર છે, તું મોલમાં જઈને હાડીઓ ને બકલો ને ફકલો ને બધું લઈને આવે.
જો ભાઈ, ખોટા ખર્ચા ના કરે, હમણાં પૈસાની બહુ તંગી છે. હવે છે ને આખો કાર્યક્રમ આપણે રવિવારે કરીએ છીએ કે રવિવારે હું ઘેર હોય એટલે આપણે બંને હાથે જઈને કરિયાણું જેટલું લાવવાનું છે એ બધું ભરી આલે. ઓકે?
ઓહો હો હો, રવિવારે જઈને લઈ આવીશું. ચોથી લઈ લઈ આવવાના હતા તમે? રવિવારે મને ટાઈમ નહીં આપતા ને કરિયાણું લેવા જવાના હતા મારી જોડે. કેવી વાત કરો છો? પંદર હજારની તો વાત છે, આપી દો ને હવે.
પંદર હજાર રૂપિયાનું કરિયાણું?
પંદર હજારનું કરિયાણું?
એટલે આ ગોડી દર મહિને સાત આઠ હજારના કરિયાણામાં તો પૂરું થઈ જાય છે આપણે, તો આ પંદર હજાર ચમના કાઢ્યા હતી?
હા, તે તમને બધું અલગ અલગ ખાવા જોઈએ છે. હલવો ખાવો હોય છે ને ભજીયા ખાવા હોય છે ને ઢોકળા ખાવા હોય, એમને એમ બને છે બધું? આ એ બધું સામાન લાવવો પડે ને એનાથી બને છે.
જો ભાઈ, હવે મારે કોઈ ચટાકા નહીં કરવાના, કોઈ ફટાકા નહીં કરવા. હું તને સીધે સીધું કહું છું, આ બધો કાર્યક્રમ રવિવાર સિવાય નહીં મેર ખાય. ઓકે? તો રવિવારે શોપિંગ કરવા જઈ. અત્યારે મારું મગજ ને માથું ખાતા વગર સોની મની ફોન મિલ દે હેડ.
લે, આ પ્લાન તો ફેલ થઈ ગયો. હવે શું કરું? કંજૂસ ધણી છે મારો. પંદર હજાર એમને મોંઘા પડે છે.
આખી સોસાયટીમાં કોઈના ઘરે પૂછી જો, પંદર હજારનું કરિયાણું તો હોતું હોય. અરે અમારા જમાનામાં તો પાંચસો રૂપિયામાં આખા મહિનાનું કરિયાણું આવી જતું. એમાંય મારા જીત્યાને તો ઘીમાં લથપથ રોટલી આપતી. પંદર હજાર.
હમ આ તમે ઘીની રોટલીઓ ખવડાવી ખવડાવીને જ આવા બગાડ નાખ્યા છે એમને. અને તમે તમારે પાંચસો રૂપિયાની વાત કરો છો. હવે જમાનો બદલાઈ ગયો છે. પાંચસો રૂપિયામાં કશું આવતું હશે? અને અત્યારે કેટલી બધી વસ્તુઓ મળે છે. આ પીઝા, બર્ગર ને પેલું ફ્રેન્ચ ફ્રાય ને બેન્ચ ફ્રાય ને આ બધું તમારા જમાનામાં હતું? તમારા જમાનામાં તો પેલા બાજરીના રોટલા હતા ખાલી.
સાચી વાત હો તારી. આમ તું નાખી દેવા જેવી તો સાવ નથી. પંદર હજારનું કરિયાણું? હા, પણ તારે સાડી બી તો લાવવાની હશે ને?
જો સાસુમાં, તમારી પિન છે ને આ સાડી ઉપર અટકી ગઈ છે. મેં સાડી નતું કીધું, મેં સોજી કીધું તું.
પણ કલર ગુલાબી લે છે હો.
હે, સાચે મારા ઉપર ગુલાબી કલર સારો લાગે? તો હવે સેલમાંથી એ જ લઈશ.
જોયું, પકડાઈ ગઈ ને? તમે ક્યાંય ગુલાબી કલરની સોજી ભાડી હતી? જોયું, એની ચોરી પકડાઈ ગઈ ને એટલે છટકી ગઈ. હું પણ એની સાસુ છું, સાસુ. હા, અમારા બેની તુતુ મેમેમાં બહુ મજા આવશે. આગળ હજુ ઘણું બધું છે. ગમ્યું? ગમ્યું તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
આદમીને જરાય શરમ છે? ઘરના બધા કામ બાકી છે ને મસ્ત ઊંઘે છે. આમ આમ આમાં તમને દેખાય છે કોણ નોકર છે, કોણ માલિક છે? કે ખબર પડે છે? લાગે છે ને માલિક? ઓ ભોપા, ઓ ભોપા,
હા શેઠાણી,
શું હા શેઠાણી, શું ઊંઘે છે? આ કામ કોણ કરશે?
આ તો કંઈ કામ નતું એટલે ઝોકું ખાઈ લીધું.
અચ્છા, કશું કામ નહીં? આ રોધવાનું નહીં, ખાવાનું નહીં? કોણ બનાવશે? હું બનાય?
ના ના શેઠાણી, હું હોઉં અને તમારે રસોઈ ના બનાવવાની હોય શેઠાણી.
હેડો તાર બનાવવાની તૈયારી કરો, પેલા શેઠ આવશે તો હું ખાશે પછી. મારે જવાનું છે શોપિંગ કરવા.
શેઠાણી, હું એ વિચારું છું કે મારા માટે જમવામાં શું બનાવું?
હા, એટલે તારે એકલાને ખાવાનું છે, અમારે નહીં ખાવાનું? ભાઈ, આપણા બધાનું બનાવવાનું છે.
પણ શેઠાણી, તમે જાણો તો છો, કરિયાણું તો કેટલું ઓછું છે. અને આમ પણ તમે જુઓ તો ખરા શેઠાણી, સમય પણ કેટલો થઈ ગયો છે. હવે તમારા જેવા શેઠાણીના રાજમાં આટલા મોડા મોડા અમારા જેવા એ રસોઈ કરવાની શેઠાણી.
એ બરાબર છે, મોડું તો થઈ ગયું છે, કરિયાણું નથી.
શેઠાણી, બહારથી ઓર્ડર કરીને મંગાવી લો ને.
એ આઈડિયા સારો છે, તો બહારથી જ મંગાવી લઉં છું. જે ખાવું એ ખવાય તો ખરું. એક દિવસ તારા ખાવાથી આપણને તકલીફ તો નહીં થાય.
વાહ શેઠાણી વાહ, તમારા જેવા શેઠાણી દરેક નોકરને મળે. માતાજી તમારા દરેક કામ પૂરા કરે શેઠાણી, તમારી મનોકામના બધી પૂરી થાય શેઠાણી. શેઠાણી એટલે શેઠાણી, આવી શેઠાણી તો
બસ બસ, થઈ ગયા વખાણા મારા. હવે તમે જે કરતા હતા ને, ઊંઘતા હતા, એ કન્ટિન્યુ રાખો ને, હું મંગાવી લઉં છું ખાવાનું.
ભલે ત્યારે જમવાનું આવે એટલે ઉઠાડજો.
હા શેઠ, મારો શેઠ છે.
એ ભગવાન,
આવી ગયા તમે?
તું કહેતી હોય તો પાછું જતો રહું.
અરે એમ નહીં, એટલે ઓફિસથી આવી ગયા, સરસ એમ.
હા, આવી ગયો આવી ગયો. હો ને,
તો પેલું મને શોપિંગ કરવા પેલું પૈસા આલો ને પંદર હજાર.
આ ફોન ઉપર જે મેં કથા કરી એ શું કરી હતી? મેં તને કીધું કે રવિવારે આપણે હાથે જઈશું, શોપિંગ નથી કરવાની, આપણે કરિયાણું લાવવાનું છે. હા,
હા, એ જ, એની જ વાત કરું છું. કરિયાણું કશું છે નહીં, હવે રવિવાર સુધી રાહ ના જોવાય આપણાથી, એટલે કહું છું. અને મને આલી દેશો પૈસા, શું જતું રહેવાનું તમારું?
મારે બધું બહુ જતું રહેશે. મને ખબર છે કે તું છે ને કરિયાણાના નોમે હું શોપિંગો કરીને આવે. મને એ ખબર છે કે સેલ ચોચો લાગેલા છે ને કેટલો ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ અને ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ કરી કરીને મારું એન્કાઉન્ટર થઈ જાય છે એમાં. પડી સમજણ? ના હોય તો આ ઘરમાં કેટલો હાડીઓનો લુગડો પડે છે, ઢગલે ઢગલા, અડધો તો તે પહેર્યો નથી અને જેવો સેલ ભાર્યો નથી કે મારા દિયોર ઉપડી અને તોથી ઢગલો હાડીઓ લાઈન ઘરમાં ગાલ દો છો, પહેરો છો એ કે?
હા, તે હવે મારે મારું પેલું સ્ટેટસ ને લેવલ તો સાચવવું પડે કે ના સાચવવું પડે, એના લીધે લાવું છું બધું.
એ લેવલ. અરે ભાઈ, તું આ હાડી પહેરી છે એ ખરાબ લાગે જ તને? હારી જ લાગે છે. મેં તને એક વખત કહી દીધું, રવિવાર સિવાય કોઈ જગ્યાએ કરિયાણું લેવા નહીં જવાનું તો નહીં જવાનું, બરાબર? હવે રોધ્યું છે કે શું તો ખવડાવો, થાકીને આવ્યો છું આખો દાડો.
રોધ્યું તો નહીં, પણ ઓનલાઈન મંગાવ્યું હતું એ બધું છે.
અરે યાર, ઓનલાઈન મંગાવ્યું તે
હા, તો મેં તો કીધું તું કરિયાણું નથી કશું, એટલે ભાઈ ઓનલાઈન જ મંગાવવું પડે ને મારે.
એટલે હાવ ડબ્બો તરિયા ઝાટક થઈ ગયો છે.
એટલે એટલું નતું કે આપણે ત્રણ જણા ખાઈ શકીએ.
શું ત્રણ જણા ખાઈ શકીએ? કલઈ કલઈ સિવાય કશું કોમ નહીં મારા જીવનમાં. મારી નાખો બીજું હું, પૈસે ટકે માર નાખો એટલે ઓમે મરી જાય મોણો ટેન્શનમાં ટેન્શનમાં. ઓનલાઈન ઓનલાઈન આ દિયોર કાઢ્યું કોને ઓનલાઈન? તમે તો ઓર્ડર કરી દીધો પણ હું તો ઘરનું જ જમે. એ ભોપા આવજે. ઓ એ શેણાઈ, આ આ રોગડો હેનો તોણું છું ભાઈ, શું પ્રોબ્લેમ શું છે?
શેઠ, હું એમ વિચારું છું કે જમવામાં શું બનાવું?
હમણાં આ એમ કે છે કે મેં ઓનલાઈન બધું મંગાવી લીધું છે, તો આ રોધવાની મોકણ શું કરવા મોડું છું ભાઈ તું?
હા શેઠ, તમને તો ખબર જ છે, ઘરમાં કરિયાણું ખલાસ થઈ ગયું છે અને એટલે જ મારા શેઠાણીએ ઓનલાઈન ઓર્ડર આપ્યો ને મંગાવ્યું છે.
તું એ તો વાત કરું છું કે ઓનલાઈન ઓર્ડરથી જે મંગાવ્યું છે એ બધું લાવો થારીમાં તો હું આરોગું એમ.
મંગાવ્યું તો છે, પણ અમારા માટે જ મંગાવ્યું છે.
એમાં એવું છે કે મને ભાવે છે પેલું પંજાબી, એટલે મેં મસ્ત પેલું પનીરનું શાક, દાલ મખની, પછી પરાઠા, લસ્સી, છાશ, કચુંબર એ બધું મંગાવ્યું છે મેં મારા માટે. અને તારે શું છે?
ને મારા માટે કાઠિયાવાડી ભાણું મંગાવ્યું છે. બાજરીનો રોટલો, કઢી, ખીચડી, લસણની ચટણી, છાશ, બસ આટલું.
હા, અને મારો ભાઈ આવવાનો છે ને તો મેં એના માટે મંગાવ્યું છે. તો ખાલી અમારા અમારા માટે જ મંગાવ્યું, તમારા માટે ઓર્ડર નહીં કર્યું.
હું મહેમાન છું? હું આ બાયણા એલું કૂતરું છું કે બલાડું છું? વર્ષોથી તું મારી બાયડી બનીને રહું છું, બરાબર છે? તો તને એ ખબર નહીં કે તારા ધણીને શું ભાવે છે ને શું નહીં ભાવતું? ઓનલાઈન પોત પોતાના માટે મંગાવી દીધું અને મને લટકતો મેલ દીધો. એટલે તમારે ભાઈ મને મૂર્ખો સમજો છો તમે? મારા પૈસે તો આગળ ધંધા કરી ખાવી છે અને દિયોર મારે ભૂખે મરવાનું.
અરે પણ તમારા નાટક કેટલા હોય છે. હવે કશું મંગાવી લેજો તો મને આ ભાવે છે, આ નહીં ભાવતું, પેલું મંગાવવાનું હતું, પેલું નહોતું મંગાવવાનું, એવું બધું કરો. એટલે અમે એવું વિચાર્યું કે તમે આવી જાઓ ને એટલે તમને પૂછીને તમારા પસંદનું મંગાવીએ.
બરાબર. સટક બારીઓ તો મારા દિયોર એટલી બધી રાખે છે ને, ફટ દે ના આધાર જવાબ. ભાઈ ઘરનું કશું એ નહીં પડ્યું, હવારનું એ બધેલું નહીં પડ્યું.
છે ને?
શું?
બે રોટલી અને કાલની ચટણી છે.
ગઈકાલની ચટણી કોઈ વાંધો નથી, એ ખાઈને હું મરી જાઉં ને તોય મને મંજૂર છે, પણ તું છે ને અત્યારે મને રોટલી અને ચટણી આલ દે, હું એ જ ખાઈશ. નહીં ખાવું મારા કોઈ ઓનલાઈનનું. ખો તમે બધા.
રોટલી અને ચટણી ટેબલ પર મૂકું?
ના તો ના મુકાય ને તો મારા માથે મૂકી દે. તને એક વખત તો કીધું કે રોટલી ને ચટણી, તો એને રિપીટ કરવાનું છે? દાહેર જલ્દી લાય. ઓને પેલો વહેલી તકે ઓનું ઓનો વટુકાર કરીને ઓને છૂટો કરવો પડશે મારે. એટલું ધીમે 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 બોલાય એટલામાં તો મોણાની ટ્રેના જતી રહે ને ભૂખે મરી જાય. ચોથી ખોર લાવી છે મને ખબર નહીં પડતી.
એક તો ખુદ જ એમના નાટક હોય છે. આપણે મંગાવી લીધું હતું કે આ કેમ મંગાવ્યું? ખાઓ હવે ચટણી રોટલી.
ચટણી ને રોટલી, આખો દાડો મોણસ કંટાળીને આવે તાર સટણો ને રોટલો ખવડાવીને આડો પડી ગયો છું. હવે ભૂખે મરવાના દાડા આયા છે ઘરમાં. બૈરો સમજતો જ નથી કે મોણસ આખો દાડો થાકીને આવે, સરખું ખાવાનું આલે કે નહીં ખબર નહીં. ચિયા ચોઘડિયામાં લગ્ન કર્યું તું મેં. ભગવાન જાણે મારા રામ, ભગવાન બચાવે મને, બીજું શું. ના ના, આ બધા સમજે હું મને હું સમજે છે કરોડપતિનો દીકરો છું, કરોડપતિનો. મારા બાપ દાદાની જે બે ત્રણ કરોડની મિલકત છે ને, કોઈ નહીં આલું.
કોઈને નહીં આલું, ધર્માદું કરી દઉં કાલે ધર્માદું. કોઈને કશું ના આલું, ખાવાનો ઠેકાણો નહીં પડતો. મારે બે ત્રણ કરોડ રૂપિયા ધર્માદું કરી નાખું.
પૈસા બનાવે ભયમાંથી પૈસા.
અચ્છા, ધર્માદું કરી નાખું, કોઈને નહીં આલું. કશો વાંધો નહીં, તમને તો પછી જોઉં છું.
પૈસા બનાવે ભયમાંથી પૈસા.
તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન.
એ પ્રભુ,
Good morning.
Good morning.
ઉઠી ગયા?
હા, ઉઠી ગયો હમણાં જ. આ ગરમી ચમ લાગે? એસી કોણે બંધ કર્યું?
મેં બંધ કરી.
ચમ
લ્યો, એસી આખી રાત ચાલુ રહે, જેટલું બધું બિલ આવે, એટલે મેં બંધ કર્યું.
બંધ કર્યું? વાહ, મને લાગે છે હું સપનું તો નથી જોતો ને? કારણ કે તારા મોઢે આવી કરકસરવાળી વાતો હારી નહીં લાગતી.
કરવી પડે ને કરકસર. તમે જેટલી બધી મહેનત કરો છો, તો હું નહીં કરું તો કોણ કરશે કરકસર? એટલે મેં એસી બંધ કરી દીધું.
બહુ સારું કામ કર્યું. હવે
નાસ્તો?
હા,
આવો, મોઢું મોઢું ધોઈને આવો. હા
સારું સારું.
ભોપા, ઓ ભોપા.
જી શેઠાણી, good morning.
Good morning.
બરોબર દેખાઉં છું ને? તમે કહ્યું તું એ પ્રમાણે પેન્ટ પહેર્યું, શર્ટ પહેર્યો અને ચોખ્ખો નહીં ધોઈને તૈયાર થયો છું.
સરસ. પણ આ છે ને એ ગળામાં લગાવી દો એટલે તમે કામવાળા લાગો, નહીં તો તમે શેઠ લાગશો. હે ને? અને હવે જેમ શીખવાડ્યું છે ને એમ કરજો. અંદર શેઠ જોડે જાઓ અને તમને શીખવાડ્યું છે ને ફટાફટ બોલવાનું, એમ ફટાફટ બોલજો.
સમજી ગયો શેઠાણી,
ફટાફટ બોલવાનું કીધું છે ને?
સમજી ગયો શેઠાણી.
હા, આવી રીતે જાઓ, ફટાફટ જાઓ.
મારી વહુ મારા અને મારા દીકરા માટે આટલું બધું વિચારે છે.
એક વાતની ખબર નથી પડતી કે આ મંગુન આજે થયું છે શું? હારું સ્વભાવમાં આટલો બધો ફરક આવી ગયો. મને લાગે છે એના મગજના તાર બે ચોક જોઈન્ટ થઈ ગયા છે ને સ્પાર્ક થઈ ગયો લાગે છે. જે થશે એ, પણ જે થયું એ સારું થયું. સમજણ તો આવી જીવનમાં. મને લાગે છે કાલે જે ગુસ્સે થયો છું ને એનો બદલાવ છે આ.
થોડું કડક રહેવું પડે.
શેઠ, તમે ઉઠી ગયા?
તું કહેતો હોય તો પાછો ઊંઘી જાઉં.
અરે ના શેઠ, તમે તો મને જાગેલા જ લાગો છો.
હમ કારણ કે મને છે ને તારી જેમ બેઠે બેઠે ઊંઘવાની આદત નથી. બોલ, શું હતું? ફટાફટ બોલજે.
હા હા શેઠ, તમારા માટે ગરમા ગરમ ચા તૈયાર છે અને નાસ્તો પણ બનાવ્યો છે, રજવાડી ચા.
બરાબર.
હું ફટાફટ લેતો આવું.
જો, પહેલાં પહેલી વાત કે હવાર હવારમાં છે ને મગજનો મોહનથાળ નહીં કરવાનો, જે લાવવું એ લાવી દે. હા,
મોહનથાળ શેઠ, મોહનથાળ ઉપરથી યાદ આવ્યું, આજે તમારા માટે જમવામાં લાઈવ મોહનથાળ બનાવવાનો છું.
લાઈવ મોહનથાળ. એટલે બે મિનિટ ઓમ આપજે જરા. બસ. તો મને એક વાતનો જવાબ આલ કે આજે તારું આખું ડ્રેસિંગ ચેન્જ થઈ ગયું છે, હે? અને બીજી મહત્વની વાત કે તું આજે ધીમી ગતિના સમાચાર વંચાતા હોય એમ બોલતો હતો, અત્યારે આવું ફટાફટ બોલતો ચમનો થઈ ગયો?
શેઠાણીના કારણે. શેઠાણીએ કહ્યું છે કે તારા શેઠ સામે ફટાફટ બોલવાનું, તમે મારા શેઠ છો,
આજે ખબર પડી?
તમે મને પગાર આપો છો, તમે મારા શેઠ છો.
હા હા,
એટલે શેઠાણીએ કહ્યું છે, એમનો ઓર્ડર છે કે શેઠ સામે ચોખ્ખા રહીને જવાનું, ફટાફટ ચાલવાનું અને ફટાફટ બોલવાનું.
બરાબર, વેરી ગુડ ગુડ. તો હવે ફટાફટ જે લાવવાનું હોય ને એ લાવી દો એટલે હું ખાઈ લઉં.
ફટાફટ ગરમા ગરમ ચા નાસ્તો લેતો આવું છું શેઠ.
ઓકે, વાહ. આ દિયોર mangu બદલાઈએ તો સમજણ આવ્યું, પણ આ મારા દિયોર છે ટકાટક બદલાઈ ગયું એકદમ. સો ટકા કાલે જે પાવરથી હું બોલ્યો છું ને એ પાવરની અસર. હા, જે થાય સારું થાય. જય માતાજી. વાહ, સાલું ઘરનું વાતાવરણ આવું શાંત અને એકદમ કહેવાય ને આમ પ્રેમ ભર્યું હોય ને તો માણસને આમ જીવવાનું, એને એને કામ કરવાનું, એને કમાવાનું બહુ બધું મન થાય. અને ખરેખર ગુજરાતની આબોહવા તો બદલાઈ જ છે, પણ મારા ઘરની આબોહવા આખી બદલાઈ ગઈ છે. કેટલી સારી લાગે છે તું અત્યારે શાંત અને એકદમ નિર્મળ સ્વભાવે એમ બેઠી છું. આનંદ થઈ જાય છે હો mangu. અને હવે મારે ટાઈમ થશે ઓફિસે જવાનો. ભાઈ ભોપા કઈ ગયો?
હા,
જી શેઠ, ગુડ મોર્નિંગ. શેઠાણી ગુડ મોર્નિંગ. બોલો, શું કામ બોલાવ્યો? ફટાફટ બોલો.
વાહ, આ બસ તું આમ ફટાફટ બોલું ને એ હો ભરવા જ બોલાવ્યો મેં તને.
એ બોલ્યા ફટાફટ બોલો એવું.
શેઠ, તમારા માટે ટિફિન તૈયાર છે. દાળ ભાત, પૂરી, શાક, છાશ, પાપડ, અથાણું અને મોહનથાળ.
વાહ, મારા બેટો હવારમાં જ કહેતો હતો કે લાઈવ મોહનથાળ પાડે, પાડ્યો પાડ્યો. વાહ,
શેઠ, તમે દસ વાગે નીકળો એ પહેલા ટિફિન તમારા હાથમાં રેડી હશે. હું ટિફિન ભરી દઉં છું ફટાફટ.
Very good.
અને તમે અત્યારથી જ કહી દેજો, હાજે હું ખાઉં જ તમારે એ મેન્યુ તૈયાર કરી દેશે.
અરે તું જે બનાવીશ, જે કહીશ ને એ ખાઈ લઈશ. મન તો શું, ઘરનું જમવાનું મળે ને તો આનંદ થઈ જાય, કારણ કે ઘરનું ભોજન એ ઘરનું ભોજન અને બહારનું ભોજન એ બહારનું ભોજન. વાહ, કેવું પડે, ઘરના ભોજનની જ મજા.
શ્રી કૃષ્ણ જીજાજી, પ્રણામ બોલ.
પ્રણામ.
જય શ્રી કૃષ્ણ.
પ્રણામ કીધું મને.
વાહ, પગે લાગ્યું મન તો આ ભાઈ. અને એક વાત મને ના સમજાઈ, આજે આમ જ્યારે જ્યારે તમે ઘરમાં આવો છો ત્યારે વાવાઝોડાની જેમ હે એમ કરીને આવો છો, આજે કેમ એવું બધું કશું કર્યું ના?
જીજાજી, બુને મને કહ્યું તું કે તું ખોખારા ખાઉં છું ને તાર જીજાજી નહીં ગમતું, એટલે હવે મેં નક્કી કર્યું જીજાજી ના ગમે કોમ જ નહીં કરવાનું આપણે.
વાહ, તારો ભાઈ સુધરી ગયો, તું એ સુધરી જઈ. હારું, ખબર નહીં તે ઘરમાં કોઈ પૂજા પાઠ કરાવે છે હો?
ના ના, એવું કશું નહીં. પણ તું કેમ હવાર હવારમાં આવ્યો?
પૈસા લેવા આયા છે, બીજું શું?
જીજાજી, હું પૈસા લેવા નથી આવ્યો અને હું એ પૈસા લેવાય નથી આવ્યો.
પૈસા લેવા નથી આવ્યો એ વાત સમજણાઈ, પણ તું એ પૈસા લેવા નહીં આવ્યો એટલે એ પૈસા ચિયા છે?
છામ યાદ નહીં, ભૂલી જા.
શું?
મારા ભાઈએ તમને ચૌદ હજાર રૂપિયા આલ્યા હતા ને રોકડા.
ઓણે મને ચૌદ હજાર રૂપિયા રોકડા આલ્યા એમ?
હા.
આખા ગામમાં જઈને તું કોઈને કે ને કે તારા ભાઈએ એના જીજાજીને પૈસા આલ્યા એમ, હે તો કોઈ મોને જ નહીં. લખોણ આમ તોબાના પથરા પર લખ્યા લે ને તો કોઈ નહીં મોને, કારણ કે ઓલવેઝ એ મારી પાસેથી પૈસા લઈ જઈને મારી કલાઈ કરતો હોય છે.
જીજાજી, મેં તમને જમણા હાથે પૈસા આલ્યા હતા, યાદ કરો.
તો મેં ડાબા હાથે લીધાય નહીં હોય ભાઈ.
અરે તમે ભૂલી ગયા છો, આ પેલું તમે ભીડ ભંજન જવાના હતા અને તમારા જોડે પૈસા જ નતા, અને એ ટાઈમે મારો ભાઈ આવી ગયો, તો એને છે ને પેલું પીએચડી કરવા જવાનું હતું ને એના આલવાના હતા, એ પૈસા એને તમને આલી દીધા હતા.
એટલે આ ભીડ ભંજન જે મારે એક વર થઈ ગયું, બરાબર. અને બીજી એક વાત, આ પીએચડી એટલે હેની પીએચડી?
લે હા, તમે તો અભણ જેવી વાત કરો. આ પેલું ડોક્ટર બને એ પીએચડી.
એટલે ઓને કોઈ પીએચડી ડિગ્રી એટલે એટલું ભણેલો છે કે ઓને કોઈ પીએચડી ડિગ્રી આલશે? શું આ ભાઈ બુન મૂર્ખા જેવી વાતો કરો છો?
એવું નથી, એવું ભણવા વણવાની જરૂર નહીં.
તો
એ રહ્યો છે ને એક જન્મ ઓળખાણમાં છે એના, તે ત્રણ લાખ રૂપિયા આલશે ને એટલે એને પીએચડીની ડિગ્રી આલી દેશે, એટલે મારો ભાઈ છે ને ડોક્ટર બની જશે. કેટલું મસ્ત લાગશે એના એના નામ આગળ આમ પી આમ ડોક્ટર લાગેલું આવશે તો.
<laughs> પણ એ ત્રણ લાખ રૂપિયા આલશે કોણ?
તમારે જો નથી લેવાના, તમારે જો લેવા નહીં આવી, એ મારે જો લેવા આવ્યો છે. તમે જે તમારા જ્યાં તમારી પ્રોપર્ટીમાં જે પૈસા થશે ને એ એ પ્રોપર્ટીમાંથી તમે મને નહીં આપો, મારે બધા નહીં જોઈતા, ખાલી મને ત્રણ લાખ આપી દો, હું મારા ભાઈને આપી દઈશ.
અલ્યા ભાઈ, ચી પ્રોપર્ટી ને ચિયા ત્રણ લાખ રૂપિયા? અને આ આ ત્રણ લાખ મારી પાસે આશા રાખતો હોય તો એક લુખેશ બીજા લુખેશ પાસે આવે તો કંકોડોમાંથી પૈસા મળવાના છે?
તમને કહું તો છું કે તમારા જોડેથી જોઈતા જ નહીં, એક રૂપિયો નહીં જોઈતો તમારા જોડેથી. પણ આ પેલી તમારી પ્રોપર્ટી છે ને કરોડોની, એમાંથી તમે મને જરાય નહીં આલો, કશી નહીં આલો, એમાંથી મારે ખાલી ત્રણ લાખ જ જોઈએ છે.
અલી ગોડી, તું ચિયા બ્રહ્મો જીવું છું? હે, આ આ પેલું સોમભાઈ વાળું ખેતર હતું ચાયડું, બરાબર? એ મેં ગીરવે મેલ દીધું, તાન તો આ ઘર લીધું. તો મારા પાસે ચી પ્રોપર્ટી છે? આ સોફા છે ને આ મોબાઈલ, બસ, ઓના સિવાય કોઈ નહીં. અહીં મહિને ત્રીસ હજાર નો પગારદાર ને કરોડોની પ્રોપર્ટી, આ સપનો તો નહીં જોતી ને તું?
અરે હું સપના નહીં જોતી, અને તમે તો મને વાયદો કરો, તમે મને પ્રોપર્ટીમાં હિસ્સો આલવાના છો, એટલે મારે હિસ્સો બિસ્સો કશો જોઈતો નહીં, મને ત્રણ લાખ રૂપિયા આલ દો.
અલ્યા પણ ચી પ્રોપર્ટી માંથી હિસ્સો આલુ? પ્રોપર્ટી હોય તો હિસ્સો આલુ ને યાર, મગજ ખાઈ જશે વારા વારમાં.
તમે કહેતા હતા જ ખરું, અંદર રૂમમાં જોર જોરમાં બોલતા હતા, પ્રોપર્ટી છે હું આપે નહીં આપું, આવું બધું તમે બોલતા હતા, એટલે તમે મને આલવાના ને એમાંથી.
ચાણે બોલતો તું હું આવું?
રાતે
જો જો, આ તારી બુન્ના જરા બે પૈસાની બુદ્ધિ બાયણેથી મળતી હોય તો હાલ. અરે ગોડી, એ હું ઊંઘમાં બફાટ મારતો હોઈશ, બબડતો હોઈશ અને તું એને હાચું મોની જઈ લ્યો. ખતરનાક પૈસા આ તો. મારા દિયોર હોભરી ગયો. હું બબડ્યો, હું બબડ્યો તો હું
કે કરોડોની મારી જાયદાદ છે, એમાંથી કોઈને હું ભાગ નહીં આલું, કોઈ હિસ્સો નહીં મળવાનો ને એવું બધું કોક બબડતા હતા.
હમ બરાબર હે ને? એટલે તમને લાલચ જાગી કે મારી પાસે બે કરોડ પાંચ કરોડની પ્રોપર્ટી છે, એટલે પ્રોપર્ટીમાં હું તમને ભાગ આલી અને એના કારણે તમે લાલચમાં આવીને મારી સેવાઓ પોણી ના બધું ચાલુ કર્યું છે, બરાબર ને? હવારમાં ઉઠ્યા ઉઠ ગુડ મોર્નિંગ, સરસ મજાની સાડી પહેરી દીધી, હે, મને ફટાફટ નાસ્તો આલી દીધો, ચા નાસ્તો આલ્યો, હમણાં દસ વાગ્યાનું ટિફિન પેલો ભાઈ તૈયાર કરે છે. એટલે આટલે ને પાટલે રાખવાનું કારણ શું હતું? લાલચ. અને અમને પીએચડી, અલ્યા પીએચડી નહીં અને કોઈ પેલું આ સેન્ટર આવે છે ને, પેલું નર્સો બધી બેહી એ ગવર્મેન્ટનું, એમાં ઇન્જેક્શન પકડવાય હું ઊભો રાખવા નોકરી નહીં આલે એટલું તો એજ્યુકેશન છે. અને શું તું આ ખોટો સપનો જોઉં છું? અલ્યા મારે કોઈ પ્રોપર્ટી નથી ભાઈ, અને તમને મારી લાલચથી જો સેવા કરતા હોય ને તો ના કરતા, હા, કારણ કે હું તો લુખેશ છું. ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને દોસ્તો, જીવનમાં એક વાત યાદ રાખજો, પૈસો છે તો પ્રેમ છે, બાકી બધો વેમ છે. મની હે તો હની હે. દેખાય છે આ લાલચ?
જીજાજી, ત્રણ લાખ તો આવવા જ પડશે, નહીં ચાલે, સમજાય તો બોલ્યા બાદ બોલ્યા.
<laughs> જોવાની ત્રણ લાખ ઉપર પી અટકી છે. અલ્યા પૈસા કુવામાં હશે તો અવાડામાં આવશે ને, અહીં તો કુવો જ ખાલી છે તો અવાડામાં ચમનું આવશે. લાય ટિફિન લાય. <laughs> ખતરનાક.
આયુ.